ગુજરાતમાં ‘જય શ્રીરામ'નો નાદ ગુંજ્યો. રાજકોટમાં રૂપાલાએ શોભાયાત્રાનું સ્વાગત કર્યું, વાનરસેનાના ફ્લોટ્સે આકર્ષણ જમાવ્યું. અમદાવાદમાં 7 કિલોમીટર સુધી શોભાયાત્રા યોજાશે. 700 મીટરથી વધુ લંબાઈ, 60 કરોડનો ખર્ચ, ઘોડાસર સ્પ્લિટ ફ્લાય ઓવરબ્રિજ સપ્તાહ અંત સુધીમાં ખુલ્લો મુકાશે. જાણભેદુ ઈસમનું કારસ્તાન. ગાંધીનગરના ખોરજનો પરિવાર ગામમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગયો. અજાણ્યો ઈસમ ચાવી વડે ઘર ખોલી દાગીના સહિત 4.21 લાખની મત્તા ચોરી ફરાર. પોલીસની મારકૂટથી યુવકનું મોત. એએસઆઈની ધરપકડ ન થતાં હોસ્પિટલ ચોકમાં મૃતદેહ રાખી ટોળાનો ચક્કાજામ, પથ્થરમારો. વડોદરાના નવા સીપી નરસિમ્હા કોમરે ચાર્જ સંભાળ્યો. કોમી તોફાનો અટકાવવા અંગે કહ્યું, આવા તત્વો સામે પગલાં અને ડ્રગ્સના દૂષણથી યુવાનોને બચાવવા એક્શન પ્લાન તૈયાર કરીશું. વાપીમાં યોજાનારી રામનવમીની રેલીના રૂટ ઉપર વલસાડ જિલ્લા પોલીસનું ફ્લેગ માર્ચ. જિલ્લા એસપી સહિત પોલીસ જવાનો ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા. શેરબજારના નામે લાખોની છેતરપિંડી. ગાંધીનગરના કર્મયોગી ભવનના પૂર્વ ડેપ્યુટી જનરલ મેનેજરને શેરબજારમાં ટ્રેડિંગ કરવાના ચક્કરમાં રૂપિયા 21.25 લાખનો ચૂનો લાગ્યો.